તો સામાજિક વનીકરણ વિભાગ Mehsana દ્વારા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની ઉપસ્થિતિમાં છોતેરમાં જિલ્લા સ્તરીય વન મહોત્સવની શેઠ જીસી હાઈસ્કૂલ Pilwai ખાતે કરવામાં આવ્યું છે. ત્યારે સામાજિક વનીકરણ વિભાગ Mehsana દ્વારા ઋષિકેશભાઈ પટેલ મંત્રી, આરોગ્ય પરિવાર કલ્યાણ, તબીબી શિક્ષણ, ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ, કાયદો, ન્યાયતંત્ર, વૈધાનિક અને સંસદીય બાબતોનો વિભાગની પ્રેરક ઉપસ્થિતિ અને અધ્યક્ષ સ્થાનમાં છોતેરમાં જિલ્લા સ્તરીય વન મહોત્સવની શેઠ જીસી હાઈસ્કૂલ Pilwai ખાતે ઉજવણી કરવામાં આવી હતી. મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, તેમજ ઋષિકેશ પટેલના હસ્તે પર્યાવરણ રથનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું, તેમજ વૃક્ષારોપણ પણ કરાવવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ Gujarat માટે જુદા જુદા નવ જાતના સંકલ્પ જેવા કે પાણી બચાવો, ઉર્જા બચાવો, વીજળી બચાવો, સ્વચ્છતા જાળવો, એક પેડ માં કે નામ જેવા સંકલ્પ સાથે આગળ વધવા અપીલ કરી હતી અને જણાવ્યું હતું કે આ નવું ભારત છે અને આવનાર સમયમાં નવા ભારતનું છે, તો આવો આપણે સાથે મળી મોદીજીના સંકલ્પ સાથે આગળ વધીએ અને અને બધી જ જગ્યાએ વૃક્ષ વાવી નાની મોટી શરૂઆત કરીએ. તેમજ Mehsana જિલ્લાને હરિયાળું બનાવવા માટે સંકલ્પ કરવામાં આવ્યો હતો, તો શપથ પણ લેવામાં આવ્યા હતા. Mehsana વન વિભાગ દ્વારા એકંદરે કુલ એક હજાર ઓગણસિત્તેર હેક્ટરમાં પાંચ પોઈન્ટ બાર લાખ રોપાઓનું વાવેતર ચાલુ ચોમાસા દરમિયાન કરવામાં આવનાર છે.
છોતેરમો વન મહોત્સવ છે. આદરણીય નરેન્દ્રભાઈએ જ્યારે પર્યાવરણની ચિંતા કરવાની શરૂઆત Gujarat થી કરી ત્યારથી જ વન મહોત્સવ કેવળ એક ફોર્માલિટી ના બનતા લોકોનો ઉત્સાહ બને એ પ્રકારનું વાતાવરણ થયું છે. અને એમના થકી ગ્રીન અરાવલી, વન કવચ, સાંસ્કૃતિક વન, ધાર્મિક વન, આ પ્રમાણેના જે મુહિમ ચલાવી છે એના થકી લોકો ખુદ બખુદ આ પર્યાવરણ સાથે જોડા થયા છે અને વૃક્ષો સાથે એ જોડાતા થયા છે. અને સાથે એક પેડ મા કે નામ, લોકોના હૃદયને ઝંકૃત કરે એવું એક સ્લોગન આપી પ્રત્યેક વ્યક્તિ પોતાના માતાના નામે, પિતાના નામે એને યાદ કરીને એક વૃક્ષ વાવે એ પ્રમાણેના એક સંસ્કાર Gujarat અને ભારતમાં જે ઊભા કર્યા એના કારણે આ મુહિમ કેવળ પરંપરાગત એક ફોર્માલિટીનો કાર્યક્રમ ના બનતા જીવંત કાર્યક્રમ બન્યો છે.
વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.